સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? આપણી આવે ગા નવા બ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. તો હમણાં બે દી થયાનો કંઈ કામકાજમાં વીડિયો ઉતરાવાણો ને ને મુકાણોય ને, કારણ કે હમણાં નવરા ને થતા. હેઠે આપણી મકાનનું કામ કરાવ્યું, રિનોવેશન કરાવ્યા મકાન નીચેના. ઉપર કંઈ બહુ જરૂર નથી, ઉપર તો સરસ લાદીવાળા છે એટલે કંઈ ખરાબ નથી થયા. ને હેઠેનું રિનોવેશન કરાવે નાખ્યું. ને જો એમાં બે દી થયા ને ધડબડાટી બોલતી હતી, એમાં આજ તો પાણી આવ્યું ને તેની ટાંકો છે ખાલી અને ટાંકો પણ વિસરાઈ ગયો. પણ ત્યાં ઘંટી ચાલુ કરી ત્યાં ઘંટી બગડી. ઘંટીવાળાને બોલાવીએ તો ઘંટી સાફ કરે જાહે ને બાકી તો હું ગઈ હતી ગામમાં, એટલે ડુંગળી બટેટા લેવા ગઈ હતી. તો ડુંગળી બટેટા લઈને આવી ને બકાલું લેતી આવી, ખારેક લેવી ને રીંગણા લેવી ને જો એવું બધું પલાળ્યું પાણીમાં. ને એક આવી સંતોકબેનને એનાથી સાડી લેવી. બાંધણી જોવો જોઈએ કેવી સરસ છે. જો મને આ બાંધણી બહુ જ ગમતી હતી, તો હતોકબેન કે મોતીબેન લેતા જ જાઓ, તમને આ સરસ લાગીએ. તો મેં કીધું લાવો. તો મેં કીધું બ્લુ બાંધણી ગમતી હતી એટલે આપણે આ બ્લુ બાંધણી લે આવી. ને આપણું તો ચાલુ જ હોય. હશે તો આ દહ હાડી તો જે ફોલ છેડા વિનાની પડી. એ હાડી પણ હું તમને બતાવી કે જોવો જોઈએ આ હાડી કેવી છે. હજે હાડીયું છે એ તો હું લેતા ભૂલે ગઈ, એ પણ હું તમને બતાવા. તો આ હાડી જો આપણી લેવા, કારણ કે મને આ ઇંગ્લિશ કલર બહુ જ ગમે. ને જે દસ સાડીઓના બ્લાઉઝ ફોલ છેડા બાકી છે, તો આ હાડી પણ હું લેવી. લચકદાર કાપડ છે અને સાડીનો કલર પણ સુપર છે. મને આ સાડી બહુ ગમે એટલે જો આવી રીતે પહેરવાની, કારણ કે મને ઇંગ્લિશ કલર વધારે શોખ છે કે ઇંગ્લિશ કલર જ સરસ લાગે એટલે આપણે ઇંગ્લિશ કલર જ પહેરીએ. ને આ બાંધણી તો કારક પ્રસંગ પાત્ર, પણ પ્રસંગ પાત્ર કા તાણ છે હાડીઓની. એકસો ને આઠ હાડીઓ થયું ઘરમાં, છતાંય શોખ જ છે હાડીનો. તો એ ઘરમાં તો હું જીવી તેવી જ પહેરા, બહાર નીકળ્યા તો સરસ સાડી પહેરા, કારણ કે ઘરમાં તો ગરમીની સાડી પહેરવાની થતી જ ને. આ વીડિયો ઉતારીએ એટલી ઘડી જ સાડી પહેરવાની થાય, બાકી આપણે ગાઉન પહેરીએ, બાકીની વાત પછી. તો આપણી જો અટાણામાં ગામમાં જઈવ્યા ને એવું ગામમાંથી આવ્યા તો આપણી ભગતની ચા પણ બનાવે દઈએ. ચાનો ટાઈમ થઈ ગયો, એટલે ચા વગર એની કંઈ હાલીએ નહીં. અમારી રાહ જોવે ને જ બેઠા હતા, મને ખબર જ છે કે વાટ જોવે ને જ બેઠા હે સાની. એટલે આપણી ચા બનાવવાનો છે. તો આપણે આ વાગ્યા પૂણા અગિયાર, રસોઈનો ટાઈમ થઈ ગયો, કપડાં બાથરૂમમાં પડ્યા, પાણી આવ્યું ને તડબડાટી બોલે ભલી બોલતી આપણી બનાવીએ ચા. તો સાડા દસ વાગે પૂણા અગિયાર વાગે સાય પીએ લઈએ. ઘૂંટડો ઘૂંટડો હું કાંટો મારેલા ને એકદમ જોરદાર કાંટાવાળી ચા બનાવેલી આપણી. તો દૂધ આવે ગયું ભરતા.
એકદમ જોરદારની ચા બનાવેલી. હાલો તો આપણી બનાવીએ તાકાતવાળી ચા. નાથીબીનના રામભાઈના શબ્દ છે તાકાતવાળી ચા, એને પાસેથી શીખે ગઈ. એટલે આપણી જો ચાય પણ પીએ ને નાથીબીનની પણ કુતિયાણામાં આવ્યા હતા, એ આપણી સાંભળ્યું કે ભાઈ કુતિયાણામાં આવ્યા, આપણે આપણી લોક જોયો તો એ જરૂર અમારે ઘેરે પધારજો, કંઈ વાંધો નહીં. સારું તો આપણી જો ચા બનાવેલી હે ને તાકાતવાળી ચા પીએલી હે, તો હાલો આપણી ચા પીએ સાડા દસ વાગ્યાની, કારણ કે અમારે ચાના ટેસી બહુ છે ભગવાન, એટલે ભગવાનની ચા તો અટાણામાં પીવી જ જોઈએ. બે ત્રણ વાર તો ચા પીવી પીવીને પીવી જોઈએ. આપણી આવે તાકાતવાળું દૂધ, જોવો આપણું દૂધ તબેલાનું દૂધ આવે, અમારા મોટા બાપાના છે ભીનો તબેલો, નાથી તાકાતવાળું દૂધ આવે. ચા તો આપણે એટલો ટેસ્ટ થાય કે મોઢામાં જામે જાય એવો ચા થાય તાકાતવાળો. આપણી ચા પીવી હોય આપણી તો આવો બધાય ચા પીવા. આવું છે ભાઈ, ધડબડાટી બોલતી હોય ને ધડબડાટી હાલે. ચાલો ચા આપણી બની ગઈ, પી લ્યો. હાલો તો આપણી રોટલી બનાવેલી છે, લોટ બંધાઈ ગયો. મહેમાન હતા એટલે કપડાં ધોવાનું મોડું થયું, પણ ડોલ ભરીને મૂકી દીધી હુકવાણી ને. હવે આપણી છે ને ભીંડાનું શાક નાખ્યું વરાળિયું. જો આપણું ભીંડાનું શાક જોવો જોઈએ, હાવ કોરું છૂટું શાક બનાવ્યું ભીંડાનું, જોઈ લ્યો ભીંડાનું શાક છે. બે જણા નાકડી રોટલીનું શાક બનાવીને ખાઈ લેવાનું છે, કારણ કે રસ થઈ ગયો તૈયાર અને રોટલી આપણી સાત આઠ કરેલી છે, એટલે બેહે જઈએ ખાવા. પણ હજે આજતા છે ને ખાવા બેહવાની વાર લાગીએ, કારણ કે આજ હજે કપડાં સુકવવાના બાકી છે બે ડોલું, કારણ કે મકાનનું રિનોવેશન કર્યું ને એટલે કપડાં બહુ ઝાઝા હતા, એટલે હજે જો ડોલ ભરી આખડી હુકવે નાખા ને હજે ઘંટી હમી થાય તો દવણા પણ આપણા બાકી છે દરવાના, એટલે આવું છે. ને જો આ શાક સડે ગયું ભીંડાનું ને એ આપણી રોટલી કરી લઈએ ચાર પાંચ, એટલે જમવા બેહે જાય રોટલી. હજે ભોલાભાઈની જો હે પાપડ, એટલે હજે હું તરી આખડી પાપડ એ તરેલા ને રોટલી બનાવેલા ઝટઝટ. તો આપણી બપોરા કરવા વાગ્યા સાડા બાર. આજ ભોલાભાઈની જરાક મોડું થયું એમાં સારું થયું, કારણ કે તો રોટલી બને ગઈ, નકર ઉતાવળ કરવી પડે, અડધા કપડાં ધોવાય ને અડધા બાકી રહે જાય, ને બાકી રહે જાય એટલે ગમે નહીં. ને આજ છે ને હવારી ડોરાઈ ગયું કામ, કારણ કે આજ હવારી વહેલા કપડાં સાડા છ વાગ્યામાં પલારે દીધા હતા, પણ આજ પાણી ન આવ્યું એટલે લુગડા પડ્યા રહ્યા. આજ પાણીનો કાપ મૂકી દીધો, બે દી કે ટાંકો વીસરો એવું બાનું કરી દે, એટલે આપણી જો એ વાકડી લુગડા ધોવે નવરા થયા ને સીધું ભીંડાનું શાક નાખી દીધું. હજે સાય પણ જો આપણી બાકી છે, હજી સાય પર બનાવવાની છે, પણ ઈ તો રસ છે એટલે સાય થોડી ઘણી એ તો હાલીએ, પછી આપણી બનાવ્યું. ને આપણી આજ બોલે ધડબડાટી કામની, કારણ કે મહેમાન વયસમાં આવે ગતા ને હજે આથણા વાળા હજે ચાલુ જ છે, પણ હવે આથણા પૂરા થઈ ગયા. પણ તોય કોક આવે તો આપણી ડબરીમાં નાની ખાવા હાટું મોકલાવીએ. બાકી એ વથાણું આપણું પૂરું થઈ ગયું. આવતે વરી આપણી વધારે બનાવ્યું ને વેલા એ પેલા ઓર્ડર કરી દીજો આવતે વરી. હાલો તો આપણી રોટલી બને ગયા, એક રોટલી બનાવેલી અને શાક પર સડે ગયું ને એ બપોરા કરવા બેહે જાય. ને મારી ફેસબુકમાં મારું પેજ છે એ હેંગ થઈ ગયું, તો કોઈની ખબર ન હોય તો હું તમને કાં કે આપણું હેંગ થઈ ગયું એટલે એ જ્યોતિ ઓડેદરાનું આપણી પેજ બનાવ્યું તો એમાં આપણી સપોર્ટ કરજો. ઉમાં સપોર્ટ બહુ હતો ને ઘણા ફોલોવર થઈ ગયા હતા, પણ જીવાણીએ હેંગ કર્યું એનું સારું થાય. એટલે એ આપણી નવેસરથી પાછું બીજું પેજ બનાવ્યું ને નવું ચાલુ કર્યું તો બધાએ સપોર્ટ જરૂર ને જરૂર કર્યો, તો એમાંય પણ ને આમાંય જરૂર ને જરૂર મને સપોર્ટ કરજો. કપડાં તો હુકવે નાખી, હાથ ધોવે લીધા, રોટલી થઈ ગઈ ને જો આ બે ડોયલું આજ કપડાને ધોયું, કારણ કે હેઠેના પગસનું લૂસણિયા ઉતા મળો પોતા ઓસાડું ઉતા બધા ધોવાઈ ગયા, હેઠે મકાને ટનાટન થઈ ગયા. તો હાલો એ આપણે કપડાં ઉકવે લીધો. પવન છે બારોબાર દુનિયાનો રૂપારો. ભોલા ભાઈ હા આવી ગયા. કેવો પવન છે રૂપારો, જોતામાં ફૂલ ઉઘર્યા કે રૂપારા પાંદી પાંદી ફૂલ થયા ગુલાબના, બહુ મસ્ત થયા. ને પવન એ બાણે છે જો આ જઈમા જેવું છે આ બપોરા કરે, કારણ કે આ બહુ અસલ પવન આવે, એકદમ મોજ આવે જાય હો. પણ તો આ લુગડા જો મોડું થઈ ગયું હાસ બહુ, એટલે ઉકલે નહીં લુગડા ધોવા, તો કે સવારમાં ધોવાના હોય, પણ સવારે બધું દોરાઈ ગયું ને પાણીમાં, એટલે આવું છે બધું. અહીંથી પવન બહુ સારો છે અટાણે, ઠંડો પવન છે, ગરમીના અંદર તો મરે જાય મરે જાય. રસોઈ બને ગઈ, હવે આપણે બપોરા કરવાના રહ્યા, તો નિરાંતે રોટલા ખાઈએ. આકડી લુગડા ખાખડી જેવા થઈ જાય, જોજો તો ખરી, આકડી અડધી કલાક થાય ને કલાક તો લગભગ સુકાઈ જાય, કારણ કે પવન એવો છે ને તડકો બહુ છે. જો.